સરકારી યોજનાનો લાભ લેવા અને ફોર્મ ભરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બે ગાય ખરીદવા માટે સરકાર દ્વારા એક યોજના અમલમાં મૂકવામાં આવેલી છે, જેમાં તમને અઠ્યાવીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. લાભ કોને કોને મળશે એની વાત કરીશું અને ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એ સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાની છે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી. જો તમને વિડીયો ગમે તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. ચાલો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ તો તમારે આઈ ખેડૂત વેબસાઇટને સર્ચ કરાવવાની રહેશે. અહીંયા પહેલી જ વેબસાઇટ તમે જોઈ શકો છો, એના ઉપર આપણે ક્લિક કરશું એટલે આઈ ખેડૂતની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. હવે મિત્રો, સૌપ્રથમ તમે આ વેબસાઇટ ઉપર મુલાકાત લેતા હોય તો તમને લાભાર્થીની નોંધણી આવો ઓપ્શન જોવા મળે છે. તમારે નોંધણી છે એ કરાવી લેવાની છે. આપણે નોંધણી કરવા વિશેનો વિડીયો પહેલાં જ બનાવેલો છે, તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું, એ જોઈ અને તમે રજિસ્ટ્રેશન કરી લેજો. આપણે ડાયરેક્ટ અહીંયા લોગિનના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા તમે જે રજિસ્ટર કરતી વખતે મોબાઈલ નંબર આપેલો છે એ નાખવાનો છે, પાસવર્ડ અહીંયા લખી દેવાનો છે. જો તમે ઓટીપીથીને લોગિન થવા માંગતા હો તો ઓટીપીના ઓપ્શનને સિલેક્ટ કરી તમે જે રજિસ્ટર મોબાઈલ નંબર છે એમાં મેસેજ મંગાવી અને લોગિન થઈ શકો છો. અહીંયા સિમ્પલ ગણિતની અંદર તમને કેપ્ચા જોવા મળશે, જેનો જવાબ આપી અને તમારે આ રીતે છે એનો જવાબ લખી અને લોગિનના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો આપણે મિત્રો લોગિન ઓલરેડી અહીંયા કરી દીધેલું છે, તમે જોઈ શકો છો. હવે આમાં આપણે અલગ અલગ યોજનાઓ છે એનું લિસ્ટ તમને જોવા મળશે. તો અહીં મિત્રો આપણે સર્ચ કરાવી લેશું પશુપાલનની જે યોજનાઓ છે. તમે જોઈ શકશો કે અહીંયા પશુપાલન લખેલું છે, તો આપણે ઓપ્શનને સિલેક્ટ કરી અને શોધોના ઓપ્શન ઉપર ક્લિક કરી દઈશું. જેવું આપણે ક્લિક કરશું એટલે પશુપાલનની જેટલી પણ યોજનાઓ હાલ ફોર્મ ભરાવાના શરૂ હશે એનું લિસ્ટ છે એ આપણે અહીંયા નીચે જોવા મળશે. અહીં મિત્રો નીચે તમે જોઈ શકો છો, અનુસૂચિત જાતિના લોકોને પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટેની આ યોજના છે એ અમલમાં છે. એક દસ બે હજાર પચીસથી એકત્રીસ દસ બે હજાર પચીસ સુધી તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. મિત્રો, વધુ માહિતીની અંદર આપણે ક્લિક કરીશું અને અહીંયા જોશું કે શું શું સૂચનાઓ એટલે કે લાભ છે એ મળવાપાત્ર રહે છે. તો જેવું આપણે ક્લિક કરશું એટલે યોજના વિશેની સંપૂર્ણ માહિતી છે એ તમને જોવા મળશે. અહીંયા આત્મા કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલી અનુસૂચિત જાતિના લોકોને આ યોજનાનો લાભ છે એ મળી શકશે. પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદને બે ગાયોની ખરીદી માટેની આ યોજના હેઠળ સહાય મળવાપાત્ર છે, જેમાં બેંક દ્વારા નિયત કરેલ ધિરાણ અથવા તો નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટ બંનેમાંથી જે પણ ઓછી રકમ હોય અથવા પાંત્રીસ ટકા લેખે છે એ તમને બે ગાય માટે મહત્તમ રૂપિયા અઠ્યાવીસ હજારની સહાય છે એ મળવાપાત્ર થશે. તો મિત્રો અહીંયા આગળ વધુ માહિતી તમે વાંચી શકો છો. સેમ અહીંયા આગળ અઠ્યાવીસ હજાર રૂપિયા છે એ તમને મળવાપાત્ર રહેશે. હવે આપણે આપણે બેક વહી જવાનું છે અને ત્યાર પછી મિત્રો કયા કયા દસ્તાવેજો જોશે એના વિશે આપણે ચર્ચા કરી લઈએ તો એ તમને ફોર્મ ભરવા માટે સરળ રહેશે.
અહીંયા તમે જોશો નીચે આપણે સ્ક્રોલ કરાવશું તો દસ્તાવેજોનો એક ઓપ્શન તમને જોવા મળે છે. હવે એના ઉપર ક્લિક કરશું એટલે જેટલા પણ દસ્તાવેજો આપણે અપલોડ કરવાના હશે તો અથવા તો જ્યારે પણ તમારે અરજી મંજૂર થાય ત્યારે લઈ જવાના હોય તો એ દસ્તાવેજોનું લિસ્ટ અહીંયા તમે જોઈ શકશો. મિત્રો, જાતિનો દાખલો જેમાં સક્ષમ અધિકારી દ્વારા કાઢેલ હોવો જોઈએ, અહીં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે છે. બેંક લોન મંજૂરીનો આદેશ, ત્યાર પછી બારકોડેડ રેશન કાર્ડ, જમીન માટેનો એક આધાર અને બચત ખાતા અથવા તો કેન્સલ ચેક, બેમાંથી જે પણ તમારી પાસે પાસબુક હોય એ તમારે લઈ જવાની છે. આનો સ્ક્રીનશોટ તમે લઈ શકો છો, આટલા ડોક્યુમેન્ટ છે એ જોશે. હવે મિત્રો, અરજી કરવા માટે અહીંયા અરજી કરવાનો ઓપ્શન તમને જોવા મળે છે, તો આપણે એના ઉપર ક્લિક કરી દેશું એટલે તમને અહીંયા કણે અરજી ફોર્મ ભરવા વિશેની કેટલીક સૂચનાઓ છે એ જોવા મળશે, જેને તમારે વાંચી લેવાની રહેશે. નીચે આપણે સ્ક્રોલ કરાવશું અને અહીંયા કણે આગળ માટે ક્લિક કરો, આ ઓપ્શનને આપણે ક્લિક કરી દેશું એટલે મિત્રો અરજી ફોર્મના જે ચાર સ્ટેપ છે એ ખુલી જશે. ચાર સ્ટેપની અંદર તમારે આ અરજી છે એ કરવાની હોય છે. જ્યારે તમે રજિસ્ટ્રેશન કરેલું હશે ત્યારે જે પણ માહિતી આપેલી હશે એ લાભાર્થીની વિગતની અંદર તમને જોવા મળશે. ત્યાર પછી રેશન કાર્ડની વિગત, બેંકની વિગત અને દસ્તાવેજની વિગત. તો આ રીતે તમારે ફોર્મ ભરવાનું થાય છે. મિત્રો, અહીંયા આગળ મેં તમને માત્ર સમજાવવા માટે આ ડમી વિગત ભરેલી છે. અહીંયા તમારે તમારી જે પણ સાચી વિગત હોય એ ભરવાની રહેશે. કોઈ પણ પ્રકારે ભૂલ છે એ ન થવી જોઈએ, અન્યથા તમારી અરજી છે એ રદ થવાને પાત્ર થશે. તો અહીંયા મિત્રો સૌપ્રથમ તો તમારું નામ, ત્યાર પછી અહીંથી તમારે જિલ્લો છે એ પસંદ કરવાનો હોય છે. એ જ રીતે તમને તાલુકાનું લિસ્ટ જોવા મળે છે. અહીંયા આગળ ગામનું નામ છે એ તમને જોવા મળે છે. તમારે મિત્રો અહીંયા આગળ સરનામું પૂરેપૂરું લખી દેવાનું છે. અહીંથી તમારે જાતિ છે એ સિલેક્ટ કરી લેવાની છે, જેમ કે એસસી કેટેગરી અત્યારે તમે જોઈ શકો છો, અનુસૂચિત જાતિ માટે જે આ ફોર્મ છે એ અવેલેબલ છે. તો મિત્રો એને તમારે સિલેક્ટ કરી લેવાની છે. નીચે તમે સ્ક્રોલ કરાવશો અહીંયા લિંગ સ્ત્રી કે પુરુષ જે પણ હોય તમે સિલેક્ટ કરી શકો છો. તમારો મોબાઈલ નંબર લખી દેવાનો છે. અહીંયા આગળ તમારો આધાર કાર્ડનો નંબર છે એ તમારે લખવાનો છે. અહીંયા મિત્રો ટીકમાર્ક છે એ કરી દેવાનું રહેશે અને ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું રહેશે. તો મિત્રો અત્યારે કોઈ કારણોસર છે એ વેબસાઇટ છે એ એરર બતાવી રહી છે, પરંતુ તમે નેક્સ્ટ કરશો એટલે તમારે રેશન કાર્ડની વિગતો છે એ આપવાની થશે. ત્યાર પછી તમારી પાસબુકની વિગત અને એ જ રીતે દસ્તાવેજ છે એ એક પછી એક અપલોડ કરી અને તમારું ફોર્મ છે એ સબમિટ કરી દેવાનું રહેશે. તો આ રીતે મિત્રો તમે જાતે જ ઓનલાઈન અરજી કરી શકો છો. આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને ફોર્મ ભરવા બાબતે બધી જ માહિતી મળી ગઈ છે. તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા પૂછી શકો છો.
આ વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.